સાવરકુંડલા ખાતે શ્રી માધાબાપુની જગ્યા અને અમરેલી નાગદેવતા મંદિર ખાતેથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌનું આસ્થાનું કેન્દ્ર અને પવિત્ર સ્થાન એટલે સતનો આધાર સતાધાર. આપા ગીગાની જગ્યા ખાતે દૂર દૂરથી લોકો આસ્થા સાથે આવે છે અને પોતાની મનોકામના અહીં પૂર્ણ કરે છે. ત્યારે સાવરકુંડલાથી સતાધાર સુધી મોટરસાયકલ, ફોર વ્હીલ સાથે આપા ગીગાના રથ મારફતે પવિત્ર અલખ યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું, જે યાત્રાનું ગુરુવારે સવારે આઠ કલાકે પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું અને ચલાલા, જર, ધારી ભોજન પ્રસાદ બાદ સત્તાધાર પહોંચી હતી અને ત્યાં ધર્મસભા પણ યોજવામાં આવી હતી, જેમાં ભાવિક ભક્તો, ધાર્મિક મંડળો, પૂજ્ય સંતો સહિત તમામ લોકો જોડાઈને ધન્યતા અનુભવી હતી.
જીતુભાઈ જોશી, પ્રમુખ, ધારી તાલુકા bhajap. દર વર્ષની માફક આ વખતે પણ સત્તાધારથી સાવરકુંડલાથી સત્તાધાર સુધી આપા ગીગાની જે અલખ યાત્રા નીકળે છે, એમાં ધારી આજ વેકરિયાપરા ખાતે સ્વાગત કરવા માટે સૌ ભાવિકજનો ઉપસ્થિત છે. સૌમાં શ્રદ્ધાપૂર્વક ખૂબ જ ઉત્સાહ ઉત્સાહ જોવા મળે છે. ત્યારે સાવરકુંડલાથી લઈ મોરઝર, જર, ચલાળા, ધારી થઈ અને સત્તાધાર સાડા ચાર વાગે આ યાત્રા પહોંચવાની છે અને સાડા ચાર વાગે ત્યાં ધર્મસભાનું આયોજન છે.
જય આપા ગીગા, જય ગિરનારી, ઓમ નમો નારાયણ. આજે ધર્મ જાગરણ માટે જ્યારે અમરેલી, સાવરકુંડલા અને આજુબાજુ વિસ્તારના દરેક ધર્મ જાગૃત સ્વયંસેવકો દ્વારા આ જ્યારે આવું આયોજન ગોઠવવામાં આવ્યું છે કે અમરેલીથી અને સાવરકુંડલાથી ઠેઠ સત્તાધાર સુધી બધાને જાગૃતિ કરવા માટે આપણો ધર્મ, હિન્દુ ધર્મ શું કહેવાય, શું કરવું પડે અને શું થઈ રહ્યું છે, એમાંથી આપણને જાગૃત કરવા માટે સાધુ સંતો સહિત દરેક ધર્મ પ્રેમી ભાઈઓ બહેનો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. અને આ આયોજનનો મુખ્ય હેતુ છે ધર્મ જાગરણ. માણસ ધર્મ પ્રત્યે એમાં આગળ વધે.